છે જો નેણોનો શણગાર, માથે ઝીણી પાઘ મનોહર સુંદર શ્યામ શરીર.
આજે આપ આજે આપણે આવી ગયા છે ફરીથી એકવાર સ્વામિનારાયણ મંદિરે. ખૂબ સવાર છે, પોણા સાત સાત વાગ્યા છે અને મંદિરે દર્શન કરવા આવી ગયા છે. હજુ મંદિર ખુલ્યું નહીં, પણ રોજ સવારે અમે વહેલા પોણા સાત સાત વાગે અહીંયા આવી જઈએ છીએ અને મંદિરની પ્રદક્ષિણા કરીએ છીએ અને મંદિરમાં ભગવાનના બધાના દર્શન કરીએ છીએ. તો આજે તમે પણ મંદિર જુઓ, સવાર સવારમાં કેટલું સરસ વાતાવરણ અહીંનું દેખાય છે. બહુ મસ્ત વાતાવરણ લાગે છે. દરેકે દરેક જને સવારમાં, શિયાળાની સવારમાં અહીં આવવાનું. તમે જુઓ કેટલું ફાઇન કુદરતી દ્રશ્ય દેખાય છે. આ જુઓ, સૂર્યોદય પણ થાય છે હમણાં. મસ્ત સવાર દેખાય છે તમને. ખૂબ સરસ સવાર છે. આ આપણા વ્યુઅર ના જાણતા હોય તો કહી દઉં, આ બોડેલીનું મંદિર છે, બોડેલી બીએપીએસનું મંદિર. ત્યાંનું આ સુંદર દ્રશ્ય છે. સવારમાં સુરત દાદા ઉગે છે. આ બાજુ મસ્ત મજાનું મંદિરમાં ગીત ચાલે છે ભગવાનના. અને આ મસ્ત મજાનું ગાર્ડન તમને દેખાશે. મસ્ત સૂર્યોદય થાય છે, મસ્ત મજાનું થાય છે. આજનો દિવસ છે, આજે છે ગુરુવાર. તો ગુરુવારની સવાર તમને ખૂબ સરસ દેખાય એવું તમને ભગવાનના દર્શન કરો. મસ્ત સવારમાં મંદિરની ધજાઓ ફરકે છે. આ મસ્ત મજાનું મંદિર દેખાય છે. ખૂબ સરસ જગ્યા છે બોડેલી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર. તો એકવાર આવો, જુઓ અને મુલાકાત કરો, તો ખૂબ મજા આવે એવી જગ્યા છે. ખૂબ સરસ છે. તો તમે બી અવશ્ય. ચાલો, તો હવે આપણે મંદિરની અંદરની તરફ જઈશું. આ સાઈડ પરનો ગેટ છે, જે હોસ્ટેલ બાજુ ને આઈટીઆઈ કોલેજ બાજુ જવાય છે એ બાજુથી છે. જે બાજુથી સૂર્ય ઉગે છે એ પ્રમાણે બાજુનો આ ગેટ છે. તો આપણે એ બાજુના ગેટ પરથી જઈએ, મેઇન ગેટ પરથી નથી જયા જઈ રહ્યા. તો આપણે આવી ગયા છે મંદિર બાજુ. હવે મંદિરની અંદર આપણે જઈશું, દર્શન કરશું. સવારના સાત વાગ્યા છે, સાત કે સવા સાત જેવા. તો હજુ આરતી થવામાં સમય બાકી છે, પણ અહીંયા પાથરના પાથરી દીધા છે. મેન ભગવાનના મંદિરના દરવાજા હજુ બંધ છે. હવે થોડા ટાઈમમાં એ ચાલુ ખોલવામાં આવશે. અહીંયા આ નીચે જે ફર્શ લગાવ્યું છે તે આખું આરસપહાણનું છે, માર્બલ છે. એટલે માર્બલ તો કેવું શિયાળામાં બહુ જ ઠંડા ગાર થઈ જાય, એટલે આરતીમાં બેસ બેસીએ તો ભક્તોને ઠંડક વધારે ના લાગે, સમય શાંતિથી બેસી રહે, એના માટે અહીંયા પાથરના પણ પાથરી દેવામાં આવ્યા છે. હવે આપણે પાછળની બાજુ જઈશું. તો આપણે આ પાછળની બાજુ જઈ રહ્યા છે અને ત્યાં જઈને ભગવાનના આપણે દર્શન કરશું અને પછી જોડે દર્શન કરશું અને પછી પાછળ આ રીતે આખું મંદિરના પ્રદક્ષિણા આપણે પૂરું કરશું. રોજ આ પ્રમાણે પ્રદક્ષિણા મંદિરની કરવામાં આવે છે, પણ આજે થોડું વધારે ફ્રી હતા અને જગ્યા સારી હતી, હજુ થોડો ટાઈમ હતો, તો મેં વિચાર્યું કે ચલો હવે બધા ભક્તજનોને મંદિરની એક પ્રદક્ષિણાની વિઝિટ કરી દો. આ સામે તમને દેખાશે એ આપણે સંતશ્રીઓને રહેવાનું જગ્યા છે, ત્યાં રહે છે બધા. આ મંદિરની બીજી બાજુની સાઈડ પર આવી ગયા છે આપણે. આ મંદિરના પિલ્લરોમાં તમે કોતરકામ દેખી શકો છો. મસ્ત નાની નાની મૂર્તિઓ કોતરેલી છે અને જે પણ મૂર્તિ કોતરેલી છે તો એ મૂર્તિની નીચે એ જેનું પણ કોતરકામ કરેલું છે તે વસ્તુનું નામ પણ લખેલું છે અને મૂર્તિ લઈ ગઈ છે તો મૂર્તિનું નામ પણ અહીં લખવામાં આવેલું છે. તો તમે જ્યારે જ્યારે પણ બીએપીએસ મંદિર બોડેલીની મુલાકાતે આવો તો આ પિલ્લર અને સાઈડ પર જે કોતરની કામ કરેલી છે, નકશીકામ, તે તમે ખૂબ જ ધ્યાનથી સાંભળજો. વાત ખાસ છે એટલે તમે ત્યાં જઈને જોજો અને વાંચજો તો તમને ખબર પડશે. આ સામે મંદિરમાં આવી ગયા છે, આપણે દર્શન કરી લીધા છે. હવે ધીરે ધીરે મંદિરના દરવાજા ખોલવામાં આવે છે. સવારેનો સમય થઈ ગયો છે, હવે આરતીનો સમય થશે. સવા સાતની ઉપર થઈ ગયા છે એટલે સાડા સાતે આરતીનો સમય હોય છે, એટલે થોડા ટાઈમમાં આરતી ચાલુ થઈ જશે. આરતીનો વીડિયો તમને પછી બીજા દિવસે આખો આરતીનો વીડિયો તમને બતાવીશ. આજે આરતી પહેલાંનું દર્શન તમને કરાવું છું, તો એ દર્શન કરી લેજો. પછી આ પતી જાય વ્યૂ તો તમને દરવાજા ખોલશે તો ભગવાન સ્વામિનારાયણના પણ તમને દર્શન કરાવી દઈશું, તે પણ તમને બતાવશું. તો આ બહારનું ગાર્ડન છે. ખાસ તો ગાર્ડન એટલા માટે બતાવીએ છીએ કે આ જે ઘાસ દેખાય છે તમને તે આખું તમને ઝાકળથી, લીલી ચાદરથી ઢંકાઈ ગયું છે, આખું ખૂબ સરસ ઢંકાઈ ગયું છે એમ. રોજ સાંજે ઝાકળ પડે છે એટલે પાણી લાગે છે, એ પાણીના લીધે તમને ઉપર જાણે સફેદ બરફની ચાદર છવાઈ ગઈ હોય એવું દેખાશે. મસ્ત મજાનું દેખાય છે અને અહીંયા બેસો તો તમને મસ્ત શાંતિની અનુભૂતિ થાય છે. તો એકવાર અવશ્ય બીએપીએસ મંદિર બોડેલી સ્વામિનારાયણ મંદિરની મુલાકાત કરો અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. આવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું જરૂરી છે. અને ખાસ તો તમારા ગ્રુપ હોય, ઇન્સ્ટાગ્રામનું ગ્રુપ હોય, ફેસબુકનું ગ્રુપ હોય, વોટ્સએપ ગ્રુપ હોય, એમાં અમારી ચેનલને થોડુંક તમે શેર કરવાનું રાખો, લાઈક કરવાનું રાખો અને કોમેન્ટ કરવાનું રાખો, તો તમને આવા નવા નવા વીડિયો વધારે જોવા મળશે. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ સાઈડ પરથી ફરીથી તમને જે સૂર્યોદય થાય છે એ જુઓ. ખૂબ સરસ સવારમાં અહીંયા સૂર્યોદય દેખવા મળે છે, જે અમે રેગ્યુલર આવીને રોજ સવારે હવે દર્શન કરવા આવીએ છીએ અને સૂર્યોદય પણ સૂર્યોદય પણ જોવા આવીએ છીએ. તો તમે આવો અને મસ્ત મજાના સૂર્યદેવના દર્શન કરો અને ધન્યતાનો અનુભવ કરો. મંદિરમાં તમને ખૂબ શાંતિની અનુભૂતિ થાય છે અને આરતીનો લાભ પણ મળે છે. તો દરેકે દરેક ભગવાનના મસ્ત સવારમાં શણગાર હોય છે, તો એ શણગારના પણ દર્શન કરવા મળી જાય છે. તો તમે અવશ્ય એકવાર બીએપીએસ મંદિર બોડેલી સ્વામિનારાયણ મંદિરની મુલાકાત લો. અમે તો અવારનવાર આવીએ જ છીએ, પણ તમારે પણ વીડિયો જોયો હોય તો વિડીયોમાં તમને સ્પષ્ટ ના દેખાતું હોય તો તમે જાતે આવશો તો જ તમને ખૂબ મજા આવશે. તો તમે એકવાર જરૂરથી આવો અને મંદિરની આવીને ભગવાનની ધન્યતાનો અનુભવ કરો. તો તમે જરૂરથી પધારો.
સ્વામી નારાયણ ભગવાન. નારાયણ નટવર ઘનશ્યામ, સ્વામી નારાયણ ભગવાન. નારાયણ નટવર ઘનશ્યામ, સ્વામી નારાયણ ભગવાન. નારાયણ નટવર ઘનશ્યામ, સ્વામી નારાયણ ભગવાન. જય અક્ષરપતિ પુરુષોત્તમ, જય જય સ્વામી સહજાનંદ. જય અક્ષરપતિ પુરુષોત્તમ, જય જય સ્વામી સહજાનંદ. ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર, સહજાનંદ એક પરમેશ્વર. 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 જય અક્ષરપતિ પુરુષોત્તમ.
સર્વે દર્શનાર્થીઓને જય સ્વામિનારાયણ. હવે ટૂંક સમયમાં ભગવાનની આરતીનો આરંભ થશે. આથી આપણે શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ. આ માટે આપણા ફોનને સાયલન્ટ મોડ કે વાઇબ્રેટ મોડ પર મૂકીને મનને એકાગ્ર કરવા ત્રણ વખત ઓમકારનો દીર્ઘ નાદ કરીને નિદિધ્યાસનના શબ્દોને હૃદય
છે જો નેણોનો શણગાર. માથે ઝીણી પાઘ મનોહર સુંદર શ્યામ શરીર. માથે ઝીણી પાઘ મનોહર સુંદર શ્યામ શરીર. ધીર તારી મૂર્તિ રે રે છે જો નેણોનો શણગાર. બાય જડાવું બાંધેલ બાજુ કાજુ ધર્મ કિશોર. બાય જડાવું બાંધેલ બાજુ કાજુ ધર્મ કિશોર. બ્રહ્માનંદ કહે મોહી છુવેણે, બ્રહ્માનંદ કહે મોહી છુવેણે, નેણે જાદુ જોર તારી મૂર્તિ રે છે જો નેણોનો શણગાર. તારી મૂર્તિ રે છે જો નેણોનો શણગાર.